વાર્તાઓ જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પણ અફસોસ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. આવી જ એક સરસ મજાની વાર્તા આજે આપણે સાંભળવાના છીએ અને વાર્તા છે અજોડ પંખીની. મિત્રો, આ અગાઉ મેં અજોડ પંખીનો એક વિડીયો અપલોડ કરેલો છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટનમાં આપેલી છે. વાર્તાનો આ ભાગ સાંભળો એની પહેલાં એ ભાગ જરૂરથી સાંભળી લેજો, જેથી વાર્તા સાંભળવાની તમને વધારે મજા આવશે. પહેલા ભાગમાં આપણે જોયેલું કે અજોડ પંખી અને રાધાની શું વાત થઈ અને આ વાત કોઈએ સાંભળી કે નહીં, ત્યાર પછીની વાત હવે જોઈએ. રાધા અને માધવની વાત બહાર બધા નોકરો એકઠા થયેલા હતા, એમણે છાની માની સાંભળેલી. એ બધા બાણાની બહાર ઊભા હતા. બિલ્લી પગે બધા હાલતા થયા. શાંતાની પાસે આવ્યા અને કીધું, શેઠને નીચા જોવા જેવું છે. રાધા કોઈક પુરુષની હારે વાતો કરતી હતી. આ તો ડાકણ લાગે છે. એ કોઈ પક્ષીના પ્રેમમાં છે. એ માણસમાંથી પક્ષી થયું હોય એવું લાગે. કદાચ ઘુવડ હોય અથવા બાજ હોય. આ પક્ષી બાજુના બંગલામાં જ છે. તમે બધું મારા પર છોડો, હું બરાબર કરીશ, શાંતા બોલી અને બધા નોકરો કામે વળગ્યા. શાંતાનો સ્વભાવ એકદમ ક્રૂર હતો, એ ઘાતકી હતી. હાંજ પડી, એક પ્યાલામાં દૂધ ભર્યું, એમાં ઘેનની દવા નાખી અને પછી રાધાના ઓરડામાં ગઈ. રાધાએ તો દૂધ પીધું, તરત જ ઘસઘસાટ ઊંઘી ગઈ. શાંતાએ બારી બંધ કરી એના ઉપર ત્રણ છરી ગોઠવી દીધી. બારી પર ટકોરા થયા. રાધા તો ઊંઘતી હતી. સવારમાં તે જાગી, એનું માથું ભારે ભારે લાગતું હતું. પથારીમાંથી કૂદી બારીની પાસે આવી. બારી ઉઘાડી તો ત્રણ ધારદાર છરી હતી. લોહીના ટીપા પડ્યા હતા. બે હાથની વચ્ચે માથું રાખ્યું અને એ તો હૈયા ફાટ રડી, ખૂબ રડી. એક કામવાળી આવી અને બોલી, નીચે તમને શેઠ બોલાવે છે. રાધાએ તો માથું ધોયું, મોઢું ધોયું, વાળ ઓળ્યા. તે નીચેના ઓરડામાં ગઈ. તેણે પોતાના પિતાને જોયા. પિતાનો ચહેરો નિસ્તેજ અને ખિન્ન હતો. એમના અવાજમાં કર્કશતા હતી. ઘાટો પાડીને એ બોલ્યા, રાત્રે તારા ઓરડામાં કોણ હતું? કોઈ યુવાનનો અવાજ આવતો તો? મારી પાસે ખોટું ન બોલતી. મારું ભાગ્ય, રાધાએ જવાબ આપ્યો. કરમચંદના હાથ ચહેરો બધું કાળું કાળું થઈ ગયું. પેલા ડોસા પાસે એણે પ્રતિજ્ઞા કરી હતી. આ પ્રતિજ્ઞા કરમચંદ ભૂલી ગયો. રાધા માટે શંકા કરી ખોટી વાત માની લી તો એનું મૃત્યુ થાય એવું હતું. કરમચંદ ગુસ્સામાં હતો. બૂમ પાડીને બોલ્યો, તું મારી દીકરી નથી, આ ઘરમાંથી હાલતી થા, અહીંયા તારું કાંઈ કામ નથી. કરમચંદ ધબ કરતો જમીન પર પટકાયો, એ મૃત્યુ પામ્યો. એણે પોતાની પ્રતિજ્ઞાનો ભંગ કર્યો હતો. રાધા તો દોડતી ઓરડામાં ગઈ, બાણું બંધ કર્યું, ખૂબ રડી. એ વિચારમાં હતી, આ ઘર છોડવાનું હતું. અજોડ પંખી આ વિશાળ દુનિયામાં ક્યાં હશે? પંખી ઘવાયું હતું, એને ક્યાં શોધવું? એક પછી એક વિચારો આવતા હતા. એ બારીની પાસે જ ઊભી હતી. એવામાં એક બાજ ઉડતું ઉડતું બારી પાસે આવ્યું. રાધાની સામે બારીમાં બેઠું. રાધા બબડી, બાજ, તું મને રસ્તો બતાવ, માધવ ક્યાં મળશે? બાજે તો ડોક ઊંચી કરી, માથું ખંખેર્યું અને પછી પછી એ બોલ્યું, રાધા, તું ભલી છે, ભોળી છે. તારા ઘરના નોકરો ઘાતકી છે. દૂધમાં ઘેનની દવા નાખી હતી. આ કામ શાંતાનું હતું. નોકરો તારા ઓરડાની બહાર ઊભા હતા. તારા પિતાને તેઓએ વાત કરી છે. અજોડ પંખી જતા પહેલા મને મળ્યું હતું. એની પાંખમાં છરી વાગી છે. તું શા માટે જાગી નહીં એનું એને દુઃખ છે. તને ખબર છે, અજોડ પંખી દુનિયામાં બનાવ બને છે, ભવિષ્યની વાત જાણી નથી શકતું. એ મને મળ્યું હતું અને સમાચાર આપ્યા હતા. તું એને શોધવા જઈ શકે છે. તારે છ જોડી મજબૂત જોડા સાથે રાખવાના. આ જોડા ફાટી જશે. હાલતા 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 ત્યારે કદાચ તારો અને એનો મેળાપ થશે. રાધાએ કીધું કે શું હું એને શોધી શકીશ? એણે મને બીજું કાંઈ નથી કીધું, પણ ગઈ રાત્રિમાં એનું સમાન ઘવાયું હતું. એ ખૂબ ઘમંડી છે. બાજ પક્ષી ફડફડાટ કરતું ઉડી ગયું. રાધાએ ઘરને છેલ્લી સલામ કરી. એ ચાલતી થઈ. ફરીથી આ ઘરમાં પગ મૂકવાનો ન હતો. એ મોચી પાસે ગઈ અને છ જોડી મજબૂત જોડા ખરીદી અને પ્રવાસ શરૂ કર્યો. એ ખૂબ ચાલે, ખૂબ ચાલી. ચાલતા ચાલતા એના ત્રણ જોડી જોડા ફાટી ગયા. ચાલતા ચાલતા જોડા તૂટી ગયા. તે એક દૂરના દેશમાં પહોંચી. લોકો ઘરના દરવાજા બંધ કરતા નહોતા, હંમેશા ખુલ્લા રાખતા. તે ઘરની પાસે ઊભી રહી. ત્યાં એક ડોશી હતી. એ ભલી અને માયાળુ હતી. એણે રાધાને આવકાર આપ્યો અને કીધું, બેટા, ઘરમાં આવ. મેં સાંભળ્યું છે કે તું અજોડ પંખીને શોધવા નીકળી છે. રસ્તો ખૂબ લાંબો છે અને વિકટ છે. હું તને બે વસ્તુ આપું. આ છે રૂપાના તારનો દડો અને આ છે જાદુઈ લાકડી. તું આ શહેરથી દૂર પહોંચીશ, ચાર રસ્તા આવશે, ચોકડી આવશે, પછી આ દોરાના દડાને છૂટો મૂકજે, તને માર્ગ બતાવશે. અને આ ચોકડી પછી તારે ઉપવાસ કરવાના. ત્રણ દિવસ સુધી આ દડો જાદુઈ લાકડી સાથે રાખવાનો, બરાબર હાચવજે. રાધાએ પૂછ્યું કે શું મને અજોડ પંખી મળશે? ડોશીએ જવાબ આપ્યો કે એ તો હું કેમ કહી શકું. રાધાએ તેનો આભાર માન્યો. એ ચાલતી થઈ. ભયાનક જંગલ, ઊંચા ઊંચા પહાડ પસાર કરતી કરતી આગળ વધતી હતી. ચોથી જોડી જોડા ફાટી ગયા. તે એક વાડીની પાસે પહોંચી. ફળના ઝાડ હતા, દૂધનું ઝરણું વહેતું હતું. તે એક ખેડૂત સ્ત્રી ભોજન કરતી હતી. જાત જાતના ફળો હતા, રોટલો અને દૂધ હતા. રાધાને કકડીને ભૂખ લાગેલી, આંખે ચક્કર આવતા હતા. ખેડૂત સ્ત્રીએ રાધાને આવકારી અને કીધું, ઘણે દૂરથી આવે છે, ભૂખ લાગી હશે, થોડુંક જમી લે. રાધાનું મન ઢચું ઢચું તો થયું. એને ભૂખ લાગી હતી. એણે રોટલો ને દૂધ જોયા, મન લલચાયું. પણ પેલી જાદુઈ લાકડી ધીમેથી બોલી, રાધા, તું જમીશ તો ઊંઘી જઈશ. રાધાને ડોશીની વાત યાદ આવી. તે બોલી, ના, મારે નથી ખાવું, મને ભૂખ નથી. તું થાકી ગઈ છે, થોડી વાર બેસ તો ખરા, પેલી સ્ત્રી બોલી. રાધા ઝાડની નીચે બેઠી. પછી જોયું તો ત્યાં ખેડૂત સ્ત્રી નહોતી, રોટલાને દૂધય નહોતા. વાડીના બદલે ઝાડી ઝાખરા દેખાતા હતા. રાધા ઝડપથી ઊભી થઈ ગઈ, દોડતી દોડતી દૂર દૂર ભાગી.
એક ખેતર પાસે પહોંચી. બે ખેડૂતો હતા. એઓ જમવા બેસવાની તૈયારી જ કરતા હતા. સરસ સુગંધ આવતી હતી. રાધાના મોંમાં પણ પાણી આવ્યું. ખેડૂતો બોલ્યા, તું દૂરથી આવે છે, થાકી છે, થોડુંક જમી લે, અમારી પાસે ઘણું ખાવાનું છે. રાધાનું મન લલચાયું. ફરીવાર પેલી જાદુઈ લાકડીએ ચેતવણી આપી અને રાધાએ મારે નથી જમવું એમ કહી અને આગળ ચાલવા માંડ્યું. ખેડૂતો બોલ્યા, તું અજાણી છે, આ દેશથી પરિચિત નથી, કઈ બાજુ જાય છે? રાધાએ ટૂંકમાં જવાબ આપ્યો કે મારા મિત્રોને શોધવા. આ દેશની વાતથી તું જાણકાર નથી? અમારો રાજા ક્રોધી છે. રાજાએ અજોડ પંખીને પકડ્યું હતું. નગરના ચોકમાં એને બાળ્યું. એક સફેદ બાજ પક્ષી આવ્યું, એણે બધી રાખ એકઠી કરી પછી સમુદ્રમાં ફેંકી દીધી. રાજા પક્ષી તરફ ક્રોધે ભરાયા હતા, એની જાદુ વિદ્યાથી નારાજ હતા. અને વચ્ચે બીજો ખેડૂત પણ બોલી અને આ વાત સમજાવવા લાગ્યો. તારી વાત ખોટી છે. આ દેશમાં બાજ પક્ષી નથી, એ તો પવનનો વંટોળ આવ્યો હતો. રાખના ઢગલાને ઉડાડ્યો અને દરિયામાં ફેંકી દીધો. રાધા નિરાશ થઈ ગઈ. તેણે ખેડૂતની વાત સાંભળી ફફડી ઉઠી. જાદુ લાકડી ધીમેથી બોલી, તેઓ તને કાંઈ નહીં કરી શકે, તું ગભરાતી નહીં, સાચી વાત કર. તે મારો મિત્ર છે, માટે એને મળવા જાઉં છું એમ કહી અને રાધા ચાલવા લાગી. પાંચમી જોડ જોડા ફાટી ગયા. એણે છેલ્લી છઠ્ઠી જોડ જોડા પહેર્યા. એ આગળ હાલી. એને કકડીને ભૂખ લાગેલી, તરસથી ગળું સુકાતું હતું. પગ આગળ ચાલવાની ના પાડતા હતા, છતાંય હિંમતથી મક્કમતાથી આગળ હાલતી રહી. એ બબડી, આ છઠ્ઠી જોડી જોડા, કદાચ અજોડ પંખીને શોધી કાઢીશ. દ્રઢ વિશ્વાસ અને આશાથી એ આગળ વધતી હતી. ત્રીજા દિવસે તે એક શહેરમાં પહોંચી. એ શેરીમાં ફરતી હતી. લોકો ખુલ્લામાં બેસીને જમતા હતા. લોકોએ રાધાને બોલાવી જમવા માટે ખૂબ આગ્રહ કર્યો. જાદુઈ લાકડીએ રાધાને ચેતવી. તેણે જમવા માટે બધાને ના પાડી. એક સ્ત્રી એકાએક બોલી, રૂપાના દોરા, કેવો સરસ દોડો છે હો, તું મહેલમાં જા, રાણી આ દડો ખરીદી લેશે. શાંતિથી રાધા બોલી કે આ દડો મારે વેચવાનો નથી અને તે આગળ ચાલી. એક ચોકમાં આવી તે એક લોકોનું મોટું ટોળું જામેલું. ચોકમાં અણીવાળો થાંભલો હતો, તેના પર અજોડ પંક્ષી જીવતા બાળી મુકાતા હતા. લોકો બૂમો પાડતા હતા, રાખ પાછી લાવો, સફેદ બાજ રાખને એકઠી કરશે. રાધાએ આ દ્રશ્ય જોયું. એ ધ્રુજી ઉઠી, પોક મૂકીને રડવા લાગી અને ધીરે ધીરે થાંભલા પાસે પહોંચી. લોકોએ બૂમ પાડી, આ છોકરીને પકડો, એ ડાકણ લાગે છે, એ અજોડ પંખી માટે રડે છે. લોકો દોડતા મહેલમાં ગયા, રાજાને ખબર આપ્યા, એક અજાણી છોકરી આવી છે અને અજોડ પંખી માટે રોવે છે. રાજા તો ગુસ્સે થઈ ગયો. રાજાએ હુકમ કર્યો, એ છોકરીને થાંભલા હારે બાંધી દ્યો, જીવતી હળગાવો. સૈનિકો આવ્યા, રાધાને દોરડાથી બાંધી એના થાંભલા ઉપર લટકાવી દીધી. પણ દોરડું ઢીલું હતું, એ લપસી પડી. એના પગ જમીન સાથે અડ્યા. તે અજોડ પંખીની રાખ હતી. રાખ પર એના પગ પડ્યા અને રડતા રડતા બોલી, અજોડ પંખી તારા માટે ભૂખ વેઠી, તરસી રહી, મારા માથે દુઃખના ડુંગરા પડ્યા, એમ છતાં હું અડગ રહી, તને છેલ્લે શોધી કાઢ્યો. રાધા બોલતા બોલતા બેભાન થઈ ગઈ. રાધાએ નીચે નજર કરી, જમણી બાજુ જોયું, રાખમાંથી એક સફેદ પાંખ નીકળી. ડાબી બાજુ જોયું તો બીજી સફેદ પાંખ. તેના મુખ ઉપર આનંદ અને હર્ષ છવાયો. એણે ત્રીજી વખત નીચે જોયું, અજોડ પંખીનું મસ્તક દેખાયું. નીલમ જેવી ચળકતી આંખો, એની ડોક સોનાની હતી. ટોળું આશ્ચર્યથી જોતું રહ્યું. સૈનિકો ગભરાયા, લોકો પણ દોડવા લાગ્યા. નાસભાગ શરૂ થઈ ગઈ. અજોડ પંખીએ પાંખો ફફડાવી રાધાને બાંધી હતી એ દોરડું છોડી નાખ્યું. રાધાને પાંખ ઉપર બેસાડી અને ફફડાટ કરતું પંખી ઉડ્યું. બંને સાથે હતા, દૂર દૂર ચાલ્યા ગયા અને ફરીથી એમણે કોઈએ એમને જોયાય નથી. અને પછી બંનેએ ખાધું પીધું અને મોજ કરી. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.